હાલો ગાઈસ, તો ફાઇનલી જો રેડી થઈ ગયા આપણે તો કોલેજ જવા માટે. અને હવે બાઇક શું બીજું તો શું ભાઈ. બાકી કેમ છે બધા મજામાં? આવ્યો બધા મજામાં જશે. અને વિધાઉટ ડાયલોગ આપણો વિડીયો કમ્પ્લીટ નથી, એટલે કમ્પ્લીટ કરી દીધો. અને આપણા જૂના જાણીતા નોર્મલ જતા હોય એમ, બીજું તો શું હોય. એટલે જો આવી તૈયારી છે હવે જઈશું. બાકી આ જરાક વિડીયોની ક્વોલિટી કેમ આવી આવે? ક્યારે ક્યારે ક્વોલિટી એવી આવે કે આમ હે ને ક્વોલિટી જેમ લાગે કે આઈફોન પકડીને બેઠો, આઈફોન સિક્સટીન પ્રો મેક્સ. અને ક્યારેક ક્યારેક એમ જ લાગે કે રેડમી સેવન હોય હાથમાં. કોઈ નહીં, જો આપણી આ લઈને આજ તો અહીંથી મધુરમ ડાયરેક્ટ. હાલો તો કોઈ નહીં ગાઈઝ, નવા હોય લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કહેવાય ને કે બી સપોર્ટ અને વિડીયો જોતા રહેજો બધા. અમુક અમુક નથી જોતા ને એવું છે ને, વાંધો નહીં, એટલે જોઈજો અને શેર કરજો. બીજું તો શું હોય, વાટે કરીને થોડોક આગળ પહોંચાડજો સબસ્ક્રાઈબ કરીને. આમાં જો દેખાય આજ તો. એટલે હાલો કોઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો કોલેજે જઈને. એમાં એવું છે કે ટાઈમ મળે ને ત્યારે એમાં પછી આપણે વિડીયો બનાવીએ, બાકી તો પછી ખબર જ છે. એટલે એવું છે તો હાલો બી કન્ટિન્યુ રહેજો. ફટાફટ નાસ્તો કરી લઈએ જરાક ને પછી ભાગીએ.
हेलो गाइस, तो देखिए हम लोग आ गए हैं अब कॉलेज पे।
ઘેરે ઘેરે તો જો ડાયરેક્ટ ઉડીને ઉગી ગયો એટલી વારમાં.
हाँ, और लेक्चर में जा रहे हैं और ये बंक मार रहा है, देखो इसको।
એ એ વસ્તુ આપણામાં નો આવે, આપણામાં કોઈ દી નો આવે, સમજો?
हाँ,
કેમ કે એટલી ઓલી કરતા હોય ને મહેનત.
बारह बजे क्लास शुरू हो गई है और हम साढ़े बारह बजे जा रहे हैं।
એટલો ટાઈમ છે, બાર સાડા બાર નો ટાઈમ છે, બરોબર?
हाँ,
ઊંચો કરવો, સાડા બાર નો ટાઈમ છે ગાઈસ. આ હે ને બધા એને કહેવાય ને કે ઓલું કરે, મગજ ફેરવાની કોશિશ કરે, બ્રેન વોશ નહીં, બ્રેન ને ખરાબ કરે.
ब्रेन वॉश ब्रेन वॉश। हाँ, नहीं नहीं तो देखिए अभी हम सर से मिला रहे हैं आपको, देखिए रुको, देखिए आगे सर खड़े हैं और हम लोग क्लास में जा रहे हैं।
વોશ તો આમ શું કરી આગળ. હા, ક્યાં છે? હાલો સર, હા,
कल मिलते हैं।
આયા લોગ ઉતારીએ.
आ रहे हैं हम लोग लोग उतर के नाश्ता करने आ रहे हैं।
હાલો, व्लॉग उतार के नाश्ता करना आ रहे हैं। भौतिक भाई बोला रहे हैं कि नाश्ता करने आ जाओ, बट फिलहाल तो इसमें क्या है कि हम लोग व्लॉग उतार रहे हैं।
अच्छा, टोकन लेना है ना। हाला।
लेने आला મારા લે અહીંયા લાઈ,
हेलो गाइस, तो हम लोग कैंटीन में जा रहे हैं, नाश्ता कर रहे हैं और ये करण नाश्ता करा रहा है।
કઈ વાંધો નહીં, આપણે કોઈ દી મનાઈ કરી જ નથી નાસ્તામાં, બરોબર?
हम्म नहीं, रोज रोज सौ रुपये का टोकन लेता है, महीना का तीन हजार तो वो चला जाता है।
કોનું? હા, કેમ કીધું ને, આજ આજ અહીંયા કહી દીધું સાચે, આપણી રિયાલિટી હતી ને
हम्म हाँ, तो व्लॉग में ऐसा बोलना पड़ता है, रियली में कुछ नहीं होता है।
બે સાઈડ ફરાઈ. એ ને તો એ ઓનલાઈન છે કે પીલોસ આમ જો લાઈવ છે, વિડીયો કોલ ચાલુ છે.
चलो तो उस तरफ चलते हैं अब। हाँ, पीला ऑनलाइन है।
હાલો, કેમ છે? મજામાં?
हाँ, पीला को मुको ना भाई यार, अब चलो।
અરે પણ અહીંયા રે તો ખરો તું થોડે કામ.
अरे आगे तो चल पहले।
આમ જો ગાઈસ, અમારે આગે ઓલ જો કોલેજ જો, આમ જો પાછળ જો, અહીંથી જો ત્યાં સર્કલ છે, નીચે દેખાય નહીં.
हाँ
એ વાંધો નહીં ભાઈ, મારો મારા મારો નથી લેવાનો છે.
चल आगे चलते हैं। तूने नहीं आना है तो फिर बाद में आना।
હાલો હાલો ભાઈ, તડકો છે ગાઈસ કેવો અત્યારે. જો અહીંયા દેખાય, અહીંયા લે તો કોઈ દેખાય.
देखिए गाइस, तो अब हम लोग जा रहे हैं, किस तरफ जा रहे हैं हम लोग?
सी विंग में
सी विंग में जा रहे हैं। रुको रुको, मेरा मेरा बाल गिर गए। चलो तो
क्या मेरे बाल गिर गए? ओए क्या गिर गए बाल?
ऐसा नहीं नहीं नहीं, कैंटीन में जा रहे थे ना हम लोग,
અરે આપણે જરા કામ છે, બુક લેવાની છે.
बुक बुक लेने लाइब्रेरी में जा रहे हैं। लाइब्रेरी तो पीछे रह गई है, आगे जाना है या पीछे जाना?
પીછે નથી, આગળ છે, આગે.
आगे चलते हैं, ठीक है। तुम तो आओ यार थोड़ा।
હું આવું છું, મને તો ફ્રેમમાં લેતો આવું ને.
ये जेडी है, ये जेडी लग रहा है।
હા રેડી. હાલો ગાઈસ, સંતરા ખાવા હોય તો આવતા રહ્યો. કેમ કે આજે અહીંયા હે ને આમ સંતરા નો લો તો ઓલું કહેવાય ને, આખો થર આખો કર્યો, એક બે ત્રણ ચાર માળનો બિલ્ડિંગ બનાવી મમ્મી. હા વાહ. અને હું કોલેજેથી જો અત્યારે જમવાનું તો આપણે દરરોજનો છે ને ટાઈમ, હવે ટાઈમ કેવો થઈ ગયો? પાંચનો થઈ ગયો, ચાર પાંચનો આવ્યો. અને એ કઈ ટાઈમ કેવાય જમવાનો? હે મમ્મી, ટાઈમ કેવાય પાંચ વાગ્યાનો ભાઈ, ચાર વાગ્યાનો?
હા, તારો તો ભણેથી ભાઈ પાંચ વાગ્યાનો ટાઈમ છે.
હાલો આજથી કેન્સલ ખાવાનું,
તો અહીંયા હવે રાજીનામું દઈ દેવાય.
આજથી આજથી રાજીનામું આપી દેવું.
હમ. ઘેર પછી બેહાય.
કેવાના?
હા, કે મને ભણવામાં પાંચ વાગે છૂટતો હતો ને છ વાગે, એટલે હવે મેં છે ને ભણવાનું મૂકી દીધું, એટલે હવે મારે ઘેરે બેહવું તારે એમ કહેવાય.
હા,
તાર પપ્પાને તાર પપ્પાને એમ કહેવાય.
મમ્મીએ સજેસ્ટ સારું કર્યું.
એટલે હું છે કે ઈ એમ કહે કે તો કઈ વાંધો નહીં કરણ.
બસ બ બ બ બ બ આવું છે જો આવું કોયરું એટલે કેવામાં ખાવામાં કોયરું.
તું કહેતી કે હવે ગોયરું તો બીજું ખાવામાં તો ગોયરું કરવું હોય તો કોઈ વાંધો નહીં, મેં તો રોટલી તારા હાટુ ઉટાણ બનાવી.
હા એમ. હાલો તો જમી લઈએ. અહીંયા બધું તૈયાર. કેમ બાકી ઓલું સિનેમેટિક વ્યૂ ન હોય એવું સિનેમેટિક વ્યૂ ઉતરી ગયું. બોલો, ખાલી અઠે કઠે વિડીયો ઉતાર્યો તો આમ અહીં કે આમ લઈ ગયા તો વિડીયો ઉતરી ગયો. હા, મિક્સર લીધો એમ મેં તો એમ.
હા,
આ મિક્સર લઈ આવ્યા આજે તો હું કોલેજથી આવ્યો તો અહીંયા આવ્યો ને તો એ અમારે હતું એક, પણ હે ને એનો બહુ
હું એક મિક્સર તો એના પાસે, એક મિક્સર આપણે
એના પ્રોબ્લેમ હતો ને.
એટલે અમારે ખાસ કરીને એના હાટું જ લેવું પડ્યું.
કહેવાય ને કે બહુ જૂનું હતું, એટલે કેટલા વર્ષ થઈ ગયા. આ નવું લઈ આવ્યા. જો આ એ બતાવે છે, તમે જોઈ ગયો આડે આવી રીતનું.
ખાસ કરીને એના હાટું જ કરણ, ખાસ કરીને એના હાટું જો.
હે એમ કેટલા હજારનું રહ્યું?
એમાં આવું છે કે પાવડર કરવામાં ઓલું જે બગડી
સો
છ હજાર, વાહ.
ગયું ને ચાર.
સાત ચાર હજાર.
ચાર હજાર.
ચાર હજારનું, ફોર થાઉઝન્ડ.
આ ઓલા બેરિંગ વાળું છે, આમાં બેરિંગ આવે નીચે.
આમાં ચાર હજાર જ છે કે કેટલા છે?
આમાં ત્રણ ચાર.
ના ના,
કેમ બેરિંગ આવે?
ઓય આ તો આ તો ભેગું જોયો વાલ્યો તું હતું ઓલા બીજા આપણે નતું એક વાર.
શરૂમાં તો ભેગું જ હોય ને.
એટલે આ તો મસ્ત છે. ઓલું જોયું તો આપણે એમાં ઓલું હતું જ્યુસનું સ્પેશિયલ એક આવતું હતું.
જ્યુસનું આમાં અહીંયા આપે છે જ્યુસનું.
આ બધા ઓલા, હા, એમાં હે ને જ્યુસનું જ છે ને, એમાં જ્યુસ ના હાલે.
એમાં કે ખાલી કે ગળાઈ જાય, પણ ગળાતું કઈ નથી.
આ જે છે ને આ આ વસ્તુ છે ને, આ આ બેરિંગ આવે અહીંયા.
હમ વજન કેટલો છે જોઈએ?
ઓય હા, એટલે આમાં કઈ બગડવાનું વધારે ઓલું ન રહે.
આ બેરિંગ આવે.
આ બધાથી ઊંચું મોડેલ હતું સેન્ડિંગ.
ચૌદસો વોલ્ટનું છે,
હમ હમ
અચાનક વસ્તુ જડી જાય ને.
ચૌદસો વોલ્ટ.
એ ખબર પૂછ્યું તું કે
હા, ત્યાં જ બધું મળી જાય.
તો તો આ તો વધારે ઓલું આપણે જોયું હતું સાતસો વોટનું હતું, સાડા સાતસો, એટલે એ તો ડવ એનાથી ક્યાંય.
એની આ બધાથી ઊંચું મોડલ હે એમાં.
આમાં બધી
મજબૂત
વાવ, રૂપિયા મજબૂત છે ને.
ત્યાં બધાથી બેસ્ટ હતું ને એ લીધું.
રૂપિયા તો મજબૂત હોય જ ને, મફત આવે.
આ કાં નાનું હોય ને
ચૌદસો વોટ વાળું.
એ ચટણી વાળું.
એવડું કસકા. આ ચટણી એમ
ઓ
આમાં બધું, આમાં મસાલા વાળા બધું
નહીં,
નાનું તો
પાવડર કરવાનો.
આ વધારે નાનું.
પણ આમાં આ બધા ઝાર નાની જ આવી, કારણ કે આવી રીતે પાછું આવી જાય ને.
સજા ના નાના છે,
હા, એટલે તો કહું કે આ આવે એટલે નાનું.
તો આ બે વાર કરી લેવાનું આપડે, થોડું થોડું નાખીને, વાંધો નહીં.
નાના યાર છે, ઓલા કેવડા હતા?
આમાં ચટણી ને બધું ઈ થાય કે જૂસ થાય આમાં લગભગ જ્યુસ.
જાડા કેટલા? એ જ્યુસર હે.
જ્યુસ હાલે,
હા, અને આમાં
આમાં દળવાનું.
ડાયર ને એવું બધું, ડાયર ને દૂધ બધું
આમાં પાવડર કરવાનો.
મરચા
પાવડર માટે એ, અને ઉમાં જ્યુસનું ને ઉમાં ચટણીનું ને એવું બધું હાવ પીચવાનું હોય ને તો નાના જારમાં. આ વળી કેવું છે?
અંદરનું ઓલું તો કઈ.
આ તો ગોળ ખાલી
અરે હમણાં ચાલુ કરે ને તું એક ઉપર જ કેટલું પાવરમાં
હીરા ચોટેલા હોય જેને કે
પાવરફુલ.
આ બેરિંગ છે.
બેરિંગ જ છે. આમાં બેરિંગ ને ઉમાં એવું જ આવે, બેમાં જારમાં એવું જ ને આમાં એવું.
ઓ ઓલા બધામાં ત્રણ ઉપર જેમ ફરતી ને મોટર, એની જગ્યાએ આમાં એક ઉપર જ એટલો પાવર એમ.
હા,
એકમાં જેવો ત્રણમાં કેટલા આવે? ત્રણ આવે ને કેટલા? કેમ રાખતો મમ્મી?
બે વર્ષની છે વોરંટી.
હા, આ વાઈપે તો શું થતું લો આઈ ને બિગ બોસ આમાં લખ્યું, બોલો.
બે વર્ષ
બિગ બોસ જેવું જ છે આ.
હાલો, શુભ મુહૂર્ત કરી લઈએ આપણે દરેક.
એક હિસાબ એનું હોય. અહીંયા કા
થઈ ગયું લાગે એમાં જ છે.
મારું બેઠું આ જે છે ને, આમ આમ છે દબાવી તો આ હોય ને
હા, આ નિશાન થઈ જાય ને ક્યાંક.
હા, તો આવતા ભેગા નિશાન દેખાવ ને.
કાંટામાં આવે, કાંટા તો મેં દબાવીને ફેરવવાનું.
પછી આમ હાથ રાખવાનો.
જોરિયો આ છે
સાફ.
Sandy mixer grinder Big Boss. આ બિગ બોસ શું હોય?
સૌરાષ્ટ્રની કંપની.
પાવર્ડ બાય
મહારાજાએ લેવું હતું પણ પછી હારે ભરી ગયા.
ચૌદસો વોલ્ટનો આવે. આ વોલ્ટેજમાં તો ખરેખર પાવરફુલ છે બધાયથી.
એમાં આ સિસ્ટમ નહોતી આવતી બેરિંગ વાળી. એમાં ઓલું આપણે નોર્મલ ઓલું નતું એ ટાઈપ.
મહારાજા પ્રેસ્ટીજ.
આ તો ઇન્ટ્રોડક્શન નહીં, આપણે મોબાઈલ લઈએ ત્યારે ન આવે.
ઓમાં કેમ તૂટી જાય તું આપણે એની જેમ જ આવતું.
તો એવી રીતની આની ગાઈડ આવે, એટલે આમાં આવું બધું
અને આ ચાલુ કર્યું ને
આ તો રસનું છે.
કેવી રીતે યુઝ કરવું એની.
આ તો રસનું આવે.
પણ આમાં ઓલું આવે ને.
આ તો વાંચવાની કેમ જરૂર પડે, આવું તો ખબર જ છે, મિક્સર તો વાપરતા બધાને આવતું.
ચાર હજાર રૂપિયા છે.
ચાર હજારનો પાવરફુલ છે ને એવું.
ત્યાં પેલા અમે બધાય જોયા, સાત સાડા સાતસો વોલ્ટ વાળા હતા, એક હજાર, બધા અલગ અલગ હતા. તો એ બધામાંથી આ પછી ઊંચું હતું એક.
ખોખો આમ રાખજો, આ તે ખોખામાં મૂકીને જ મૂકવાનું.
એક તો એવડી ત્રણ લીટર ના ઓલા વાળું, એ ઓલા બધા શેરડીનો રસ ને કરતા હોય ને
મજબૂત છે, મજબૂત.
આમાં મમ્મી, આમાં આના જારમાં આમ જો, આના કરતાં વધારે તો આજ આવી ગઈ છે.
મજબૂત આવ્યું કઈ.
કેટલી જગ્યા રોકલી અહીંથી.
હા હા, આ ઓલી છે. હા
હા, તો આમાં મજબૂત.
એના લીધે જ ને.
આ બીડનો છે,
હા,
બીડ છે.
એકમાં તો કેવા આમ જો મસ્ત ગોળ હતા હો, ચાર ગોળ આમ.
તો તો એ કામ
પણ ઈ મોંઘીના વોલ્ટ એમાંય સાડા સાતસો.
આમાં એવું જ છે બેરિંગનું.
અમે કહેતા કે હીરા ગઈ છે એટલે વસ્તુ તો સારી જ લઈ આવશે,
ત્યાં ઉતારવા જ રહ્યો છે.
મોંઘી મોંઘી લઈ છે.
મોંઘી વસ્તુ જ લઈ આવશે.
સેન્ડીનું આ ઓલું આપણે મિક્સર ઉમાં એક આવતું હતું, એ કેવું આમ ચાર જાર આવતા હતા.
હે, ત્યાં ઉતારવા જ રહ્યો.
એમાં
જ્યુસનું એક હોય ને બીજા ત્રણ અલગથી.
તમે ગયા તો ખરું ને, ઓલું છે ને
આ ત્રણ નાના સિવાયનો એક બીજો આવતો.
બિલ જેવું ન આવે ને, બિલ ન આવે ને,
ત્યાં સંઘર્ષ થઈ જાય ને કહેવાનું.
એમાં જ્યુસરમાં શું એ વચ્ચે આવે પેલું કે ગળાઈ જાય, પણ ખાલી કેવાનું હોય એમ.
પાવર્ડ બાય
સંતરામાં ને એમ નીકળી જાય, બાકી તો કાંઈ નહીં.
ચૌદસો.
ધાણા જીરું બધી દરાય મસાલો નાખેલા.
મોટર ખરેખર આની પાવરફુલ છે આમાં. જો જે આમાં એમઆરપી લખી ચાર હજાર નવસો નેવું.
શું ટ્રાય કરું?
આમાં ચાર હજાર નવસો નેવું લખી. આમ તો ચારનું આવ્યું ને,
ચાર હજાર નેવું છે,
નવસો.
એટલે આમાં બોક્સમાં તો આવું લખ્યું હોય એટલે આમ
ચાર હજાર નવસો નેવું. ઓલું ખોખું અટાણું હાઈસું તો ત્યાં જાય કાંજીએ મૂકી દેવા થાય. ખોખું આ હોય ને બધી વસ્તુ.
આમાં મુહૂર્ત કરે એ.
બટન પહેરે.
હા
આવો એના બાજુ પહેરે.
આ પેલું
મમ્મી ધ્યાન રાખજે, ઉડીને ક્યાંક આવે ને બધી માથે.
હા, કેટલી ખાંડ નાખી છે બેન? ઢોરા હે ન્યા.
અહીંયા ઓલું થાય હો બેન પાવડર, તો આમાં પાછું બધી કીડીઓ.
આ વાઇપ પેથી કદાચ ફાસ્ટ થતું છે.
લે, તો થઈ ગઈ.
એ પાવડર થઈ ગયો.
થઈ જ જાય ને.
હમ
લે, દુનિયાનો પાવડર થઈ ગયો.
એકદમ.
ફેરવી જાય એની સ્પીડ જોજો એની ખાલી.
પણ એ કેટલી વારમાં જોયું, બે સેકન્ડ થઈ.
હમ
ખાલી આમ ફેરવી જાય એની સ્પીડ જો.
એટલે આમ દબાવ રાખવાનું તો હે ને, આમને આમ જો આવી રીતે. અને આ અહીંથી ઓલા હે આઈ
ઓલું હું દબાવવાનું
આ સાઈડ આ આઈમાં હે.
પણ બેન કેમ કરવાનું એમ?
આ અહીંયા.
આ ઉપર અહીંયા આવે એટલે બેન.
પેલું બંધ બંધ.
એક ને બેન કઈ બાજુ છે?
અહીંયા લો એટલે કે એક ઉપર, પછી અહીંયા નીચે જાય એટલે મીડિયમ, અને અહીંયા હાઈ એટલે બધાથી વધારે એમ.
હમ હમ.
આમ આમ તું જેમ ફેરવતી જાય એમ વધતું જાય.
આમ જ ફેરવાય, આમ ન ફેરવાય કોઈ દી.